ખેડૂત મિત્રો, આજે કપાસના ભાવમાં જોરદાર રિકવરીની સાથે તેજી આગળ વધી રહી હોય તેવું અત્યારે કપાસના ભાવને જોતા આપણને લાગી રહ્યું છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 19/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો બોટાદ 1570, હળવદ 1510, સાવરકુંડલા 1530, વડાલી 1511, જેતપુર 1511. આ ઉપરાંત આપણે આગળના વિડીયોમાં પણ 1500ની ઉપરની સપાટીએ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભાવ જોવા મળ્યા હતા, તેની માહિતી પણ આપણે આગળના વિડીયોમાં આપી ચૂક્યા છીએ. ખેડૂત મિત્રો, આજે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના સિંધાવદર ગામના એક ખેડૂત અમને રૂબરૂ મળ્યા હતા અને કહ્યું હતું કે PARASARA ભાઈ, અમારા સિંધાવદરમાં ખૂબ સારી ગુણવત્તાવાળો કપાસ હોય, સારા ઉતારાવાળો, તો 1550થી 1560 રૂપિયા જેટલો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ છે તે બોલાઈ રહ્યો છે, તેવી માહિતી અમને એક ખેડૂતે રૂબરૂમાં આજે જણાવેલી હતી. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, કારણ કે જે ખેડૂત મિત્રોને ગામડે બેઠા કપાસનું વેચાણ કરવું હોય તો તમારા વિસ્તારમાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને યોગ્ય રીતે કપાસની બજાર ગામડે કેવી ચાલી રહી છે તેનો આછો આછો ખ્યાલ છે તે ખેડૂત મિત્રો તમારી કોમેન્ટ દ્વારા મેળવી શકે. એવરેજ ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1300થી 1550ની આસપાસ અને અમુક વિસ્તારમાં કદાચ સારો કપાસ હોય તો તેનાથી ઊંચા બોલાતા ભાવ હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ટૂંકમાં 1300થી 1550ની આસપાસ ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને અત્યારે મળી રહી છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તે તમે કોમેન્ટમાં જણાવો. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે સૂઝતું હોય, તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે તમારા ખુદના સંપૂર્ણ ભરોસે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આપ.